ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં કચ્છ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું 94.23% જ્યારે વિજ્ઞાન પ્રવાહનું 84.32% પરિણામ આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ સામાન્ય પ્રવાહમાં 10% અને વિજ્ઞાન પ્રવાહમાં 14% ઊંચું પરિણામ છે. તેમજ કચ્છ જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં 136 અને વિજ્ઞાન પ્રવાહમાં 21 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. કચ્છ જિલ્લામાં કેન્દ્રની ટકાવારી પ્રમાણે ભુજ કેન્દ્રનું 95.23, ગાંધીધામનું 92.90, માંડવીનું 96.67, અંજારનું 93.73, આદિપુરનું 93.82, રાપરનું 93.15, નખત્રાણાનું 93.95, નલિયાનું 95.65, પાનધ્રોનું 94.24 અને મુન્દ્રાનું 95.89, ખાવડાનું 51.11% પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં આવેલા પરિણામો મુજબ કચ્છના કેન્દ્રો પૈકી સૌથી વધુ માંડવીનું 96.67% પરિણામ જોવા મળ્યું છે, જ્યારે સૌથી ઓછું ખાવડાનું 51.11% પરિણામ જોવા મળ્યું છે. સમગ્ર કચ્છ જિલ્લાનું 94.23% સામાન્ય પ્રવાહમાં પરિણામ આવ્યું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં ભુજ કેન્દ્રનું 83.47, ગાંધીધામનું 85.19, માંડવીનું 89.5, અંજારનું 79.17% પરિણામ સાથે સમગ્ર કચ્છનું 84.32% પરિણામ આવ્યું હતું. તેમાં સૌથી વધુ માંડવીનું 89.5 અને સૌથી ઓછું અંજારનું 79.17% પરિણામ જાહેર થયું છે.